નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ત્રીસથી બત્રીસ વર્ષની એક શિક્ષિકા સાથે બનેલ એક સત્ય ઘટના વિશે. તો મિત્રો, એક વખત સમય કાઢીને જરૂરથી સાંભળી લેજો. એક શાળામાં એક નવી ત્રીસથી બત્રીસ વર્ષની એક શિક્ષિકાની ભરતી થઈ. એ શાળા ગર્લ્સ સ્કૂલ હતી. એ શિક્ષિકા દેખાવમાં અતિ સુંદર હતી, પણ એને હજી સુધી લગ્ન નહોતા કર્યા. બધી છોકરીઓ એની આજુબાજુ ઘૂમ્યા કરતી હતી અને પ્રશ્ન કરતી કે મેડમ, તમે હજુ સુધી લગ્ન કેમ નથી કર્યા? તમને તો તમે તો એટલા સુંદર છો કે તમને તો ગમે તે હા પાડી દે. શિક્ષિકા એક વાત કહે છે બધાને. એક સ્ત્રીને પાંચ દીકરીઓ હતી, પણ એક પણ દીકરો ન હતો, એટલે એ સ્ત્રીનો પતિ નારાજ હતો એનાથી. એ સ્ત્રી ફરી પ્રેગ્નેન્ટ થઈ ને એટલે એના પતિએ કહ્યું કે જો આ બાળક પણ છોકરી જ હશે ને તો એને હું બહાર રસ્તામાં છોડી આવીશ, એનો સ્વીકાર નહીં કરું હું. પણ ભગવાનની ઈચ્છા હોય એ જ થાય છે. એ સ્ત્રીને ફરી છોકરી જ આવી, એટલે એના પતિએ છોકરીને ગામમાં થોડે દૂર રસ્તાના ચોકમાં મૂકી આવ્યો. એ સ્ત્રી આખી રાત એ છોકરીની સલામતી માટે પ્રાર્થના કરતી રહી. સવારે એના પતિ ત્યાં ચોક પર જાય છે તો તે છોકરી ત્યાંને ત્યાં જ હતી, કોઈ લઈ નહોતું ગયું, એટલે એ ફરી ઘરે લઈ આવ્યો. આવું ચારથી પાંચ દિવસ કર્યું, પણ કોઈ એ છોકરીને લઈ ન જતું.
ને હવે એ ભાઈ પણ થાકી ગયા હતા, એટલે ભગવાનની મરજી સમજીને એ છોકરીને રાખી લે છે. થોડો સમય જતાં એ સ્ત્રી ફરી પ્રેગ્નેન્ટ થઈ. આ વખતે એને દીકરો આવ્યો, પણ એના આવ્યા પછી એની દીકરી એની દીકરીમાંથી એક દીકરી મરી જાય છે. એ પછી એ સ્ત્રીને બીજા ત્રણ દીકરા આવ્યા, પણ દરેક વખતે એક એક દીકરી મરતી જતી હતી. હવે એ સ્ત્રીને ચાર દીકરા તો આવ્યા, પણ દીકરી એક જ રહી, અને એ પણ એ જ કે જેને એ ભાઈ રસ્તા પર છોડી આવ્યા હતા, જેને એ સ્વીકારવા નહોતા માંગતા. થોડા સમય પછી થોડા સમયમાં જ એ સ્ત્રી આ દુનિયા છોડી જતી રહી છે. એટલે એક દીકરીને ચાર દીકરા એકલા થઈ ગયા ને એ ભાઈ એ બધાની દેખભાળ રાખતા રાખતા ધીરે ધીરે બધા મોટા થઈ ગયા. પછી એ શિક્ષિકા એ શિક્ષિકા કહે છે કે તમને ખબર છે કે એ છોકરી કોણ હતી જે બચી ગઈ હતી? એ હું જ હતી. ને મેં એટલે એટલે જ લગ્ન નથી કર્યા, કેમ કે મારા પિતા હવે વૃદ્ધ થઈ ગયા છે ને એ જરા પણ કામ નથી કરી શકતા, એટલે મારી કમાણી ઉપર જ અમારું ઘર ચાલે છે ને હું મારા પપ્પાની દેખભાળ રાખી શકું છું, કેમ કે મારા ભાઈઓ પાસે મારા પપ્પા પાસે આવવાનો સમય જ નથી. છોડીને જતા રહ્યા છે એ બધા. અને પપ્પા હવે દુઃખી થઈને કહે છે, જે દીકરા મેળવવા મેં તને આટલી તકલીફ આપી એ વિચારીને હું શર્મિંદગી અનુભવું છું.
દીકરી એ દીકરી છે, એની તોલે કોઈ ન આવી શકે. દીકરો કદાચ મા બાપને છોડી દેશે, પણ દીકરી આખરી દમ સુધી મા બાપનો સાથ તો નહીં જ છોડે. જો તમને આ આર્ટિકલ ગમ્યો હોય તો આગળ મોકલવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, કંઈક નવું જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.